ઝાલોદ નગરપાલિકાના કમ્પાઉન્ડની હદમા જ ખુલ્લેઆમ ખાલી દારૂની બોટલનો વેપલો. ગુજરાતમાં દારૂબંધીની વાત તો ફક્ત કાગળ પૂરતી જ હોય તેવું જણાઈ આવે છે. તેના અનુસંધાને ઝાલોદ તાલુકાના મોટા સમાચાર સામે આવ્યા છે. સંપૂર્ણ વિગત પ્રમાણે એમ કે ઝાલોદ નગરપાલિકાના બહાર દારૂની બોટલ જોવા મળી છે. દારૂની આ ખાલી બોટલનો વિડીયો અને ફોટા સામે આવ્યા. જો કે હવે સવાલ એ ઊભો થાય છે કે સરકારી ઓફિસ ઝાલોદ નગરપાલિકાના બહાર દારૂની પાર્ટી કોણે કરી? દારૂની ખાલી બોટલો મળી. આપણને અનેકવાર સરકારી કચેરી કે કચેરી બહાર દારૂની મહેફિલના સમાચાર સાંભળ્યા જ હશે. આવી જ એક ઘટના ઝાલોદની સામે આવી છે. વિગતો ઝાલોદ નગરપાલિકાના બહારની દારૂની ખાલી બોટલ મળી આવી છે. તેના પરથી એક વાત તો ચોક્કસ છે કે કોઈએ ઓફિસમાં કે આસપાસમાં દારૂની મહેફિલ કરી છે, પણ હજી સુધી આ મામલે કોઈ નક્કર હકીકત સામે નથી આવી. દારૂની બોટલો સાથે બાયોટિંગના પડીકા પણ સૂત્રો અનુસાર ઓફિસની બહાર આવેલા ટોયલેટની બાજુ બહારથી ખાલી દારૂની બોટલો મળી આવી છે. તો હવે અહીંના જ કોઈ કર્મચારીઓએ આ દારૂની મહેફિલ કરી છે કે કેમ તે અંગે પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. જોકે હવે દારૂની બોટલનો વિડીયો વાયરલ થયા છે તો તેની તપાસ થાય તો સારું. સંવાદદાતા દેવકુમાર, Diu Mirror News, Jhalod.